આપણા જે કંઈ વડીલો હતા એને પરસેવાના મહેનતના પૈસાથી આ ટેનામેન્ટના એક એક ફ્લેટ ખરીદેલા છે. આપણા વડીલો પાર્જિત આ મિલકત છે. કોઈ ટેનામેન્ટ આપણને ફ્રીમાં નહીં આપ્યું હતું, એટલે આપણે ખરીદેલી છે ને આપણે આપણી કોર્પોરેશનને બતાવે કે આ પોલિસી છે, તો આપણને એમ લાગ્યું કે ના ચલો આપણું ઘરનું ઘર સારું થાય, ઘરનું ઘર થોડું મોટું થાય, તો આપણે એમાં સંમતિ આપી છે. આજે બે હજાર સત્તરમાં આપણે બધા સંમતિ આપી, તેમ છતાં બે હજાર ચોવીસ સાતમું વર્ષ ચાલે છે ને આપણને પરિણામ નહીં મળે, નિરાશા જ મળે. તો હવે આપણે બધાને એક વાર બધાને એક સાથે એકજૂટ થયા વગર છૂટકો નથી. એનું મૂળ તમે જુઓ કે આપણે બધા નેતાઓ પાસે ગયા, મેયર શ્રી પાસે ગયા, સ્ટેન્ડિંગ ચેરમેન પાસે, કોઈ એવું બાકી નહીં રાખ્યું, કોઈ આપણને નિરાશ પણ નહીં કર્યા, ના પણ નહીં પાડી, આશ્વાસન સો ટકા આપ્યું, પરંતુ નામ પણ પરંતુ પરિણામ આજ દિન સુધી આપણને મળ્યું નથી. આપણે જે દિવસે ટેનામેન્ટ ખાલી કરતા હતા ને, અગિયારમી જુલાઈ ને અગિયારમી જુલાઈના રોજ જ surat મહાનગરપાલિકાએ ટેન્ડર બહાર પાડ્યું ચોથી વાર, આમ જોઈએ તો સાતમી વાર ટેન્ડર બહાર પડ્યું. અને છેલ્લા સાડા ત્રણ ચાર મહિનામાં બી અને સીના એવા કોઈ આગેવાન નહીં હોય કે એમને રાજકીય નેતાઓના ઘરે કહો કે ઓફિસ છે ગયા નહીં હોય. એ જવામાં કોઈ વાંધો નહીં, જવું જોઈએ, આપણો અધિકાર આપણો હક માંગવા માટે જતા હતા. ધારાસભ્યશ્રીએ પણ રજૂઆત કરી, પૂર્વના ધારાસભ્ય અરવિંદભાઈએ રજૂઆત કરી, સંગીતાબેને કરી, સીઆરભાઈ સાંસદ શ્રી કેબિનેટ મિનિસ્ટર કક્ષાના જે છે એમને કહ્યું, કોર્પોરેશનને ચૂંટાયેલા બિચારા કોર્પોરેટરો કીધું, પરંતુ ઓફિસ તો મારી છેલ્લે સુધી અહીંયા જ રહી ને મારા ભાઈઓના મકાન ને બધાના મકાન અહીંયા જ છે. હું મૂળ કોંગ્રેસી માણસ છું એ પણ આપ સારી રીતે જાણો છો, પણ પ્રથમ હું આ ટેનામેન્ટનો રહેવાસી છું એ ક્યારે તમે ભૂલતા નહીં. જે દિવસે જુલાઈ મહિનામાં ટેનામેન્ટ ખાલી કરવાનો વારો આવ્યો એના પંદર દિવસ પહેલાંથી આપણા ટેનામેન્ટના દરેક, ચાહે બી ટેનામેન્ટ હો, એ ટેનામેન્ટો બિચારા બે હજાર એકવીસથી ખાલી કરવું પડ્યું એમને.